Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પુણાગામ વિસ્તારમાં નાલંદા કેમ્પસ દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ અને ટ્રાફિક અવેરનેસ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી હરિઓમ સ્કૂલ ઓફ સાયન્સ દ્વારા પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી છે, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતા, આર્મી, પોલીસ અને ભારતના વીર શહીદોના ગણવેશમાં સજ્જ થઈ રેલીમાં ભાગ લીધો હતો. હાલમાં વધી રહેલી સાયબર ક્રાઇમ અને ટ્રાફિક સેન્સની વધતી સમસ્યા બાબત સમગ્ર લોકમાનસમાં જનજાગૃતિ લાવવાના હેતુસર આજરોજ પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પુણાગામ ખાતે આવેલ નાલંદા વિદ્યાલય સાયબર ક્રાઇમ જનજાગૃતિ અને ટ્રાફિક અવેરનેસ એનસીસી કેડેટ્સ મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાલંદા કેમ્પસની આસપાસની તમામ સોસાયટીના પ્રમુખશ્રીઓ સાથ, સહકાર અને સહયોગથી દરેક સોસાયટી દ્વારા પહોંચી મશાલરૂપી પ્રકાશ ફેલાવવાનો જાગૃત કાર્યક્રમ કરવામાં આવ્યો. મશાલરૂપી રેલીમાં શાળાના પ્રતિનિધિ સ્વરૂપ 200થી વધુ બાળકો દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ અને ટ્રાફિક અવેરનેસના વિવિધ સ્લોગન અને પોસ્ટરો સાથે જાગૃતિ ફેલાવવાનો અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
હરિઓમ સ્કૂલ, આચાર્ય શ્રી ભરતભાઈ કલસરિયા. આજરોજ 76માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે અમારી શાળાના બાળકોએ આ વિસ્તારની અંદર સરસ મજાના વેશભૂષા સાથે રેલીનું આયોજન કરી અને આપણને પ્રજાસત્તાક પર્વમાં સાર્વભૌમત્વ, બિન સાંપ્રદાયિક અને લોકશાહી દેશને આપણને સાક્ષી ભાવે જોવા માટે જ્યારે અવસર મળ્યો છે, ત્યારે આ દેશ માટે જેમણે બલિદાન આપ્યું છે એ તમામ વીર જવાનો અને સ્વાતંત્ર્ય સેનાનીઓ અને ભારતના ઘડવૈયાઓને આજરોજ કૃતજ્ઞતાપૂર્વક યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. અને અમારા બાળકોએ આજના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે દેશના આદર્શ નાગરિક બની રહે અને બંધારણનું પાલન કરે, આપણી ફરજો અને આપણા હકોનું પાલન કરી અને આદર્શ નાગરિક બને તેવો સંકલ્પ કર્યો.
નમસ્કાર, મારું નામ શિવ મિશ્રા છે. As a academic director of Nalanda work કરું છું. આજરોજ અમારી શાળા તરફથી ટ્રાફિક અવેરનેસ અને સાયબર સિક્યુરિટી, એમ જોવા જઈએ ટ્રાફિકને લઈને સુરતમાં બહુ ઘણી સમસ્યા છે અને આ અમારી શાળા છે, આજે આ વીણા ઉઠાવી છે અને ઘણી બધી અમે 15 કરતાં વધારે સોસાયટીઓમાં આજે આ રેલી કર્યા. સતત 2 કલાકથી આ અમારી એક જો નોંધ છે, અમારા અનુપમ ગોહલોત સાહેબ પણ લીધેલા છે અને અમારા એનસીસીના જે બાળકો છે, ઘણું બધું મહેનત કર્યા છે અને જાગૃતતા ફેલાવે છે કે જે લોકો પાસે પ્રોબ્લેમ આવે છે સાયબરને લઈને અને ટ્રાફિક લઈને અવેરનેસ થાય અને આપણે સુરતમાં નહીં, સમગ્ર વિશ્વમાં આપણે ગુજરાતનું નામ થાય કે ટ્રાફિકમાં નંબર 1 આપણે આવીએ. અને આ બદલ પ્રોગ્રામમાં હાજર થયા અમારા ટ્રસ્ટી મંડળના તમામ મિત્રો, આચાર્યો અને શિક્ષક અને મારા વાલી વિદ્યાર્થીઓ મિત્રોને હાર્દિક અભિનંદન પાઠવું. Thank you so much.
જી, મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ પુણાગામ ખાતે આવેલ નાલંદા સ્કૂલના સહયોગથી ટ્રાફિક જાગૃતિ એવરનેસ અને સાયબર ક્રાઇમ એવરનેસનું મસાલ રેલીનું આયોજન કરવામાં આવેલ હતું એનસીસી કેડેટ્સ દ્વારા. કારણ કે અત્યારના સમયની અંદર જેમ જેમ આધુનિક યુગ આગળ વધતો જાય છે, એવી જ રીતે સાયબર ક્રાઇમ પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યો છે. લોકો ફ્રોડનો શિકાર બની રહ્યા છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને ફ્રોડ ન થાય અને એનાથી બચી શકે. કારણ કે ઘણી જગ્યાએ લોકોને ઇન્ટરનેટ દ્વારા ઓટીપી આવતા હોય છે કે બીજી લિંકો દ્વારા જે ફ્રોડનો શિકાર બનતા હોય છે, એના વિશે લોકોને જાગૃત કરી માહિતી આપી અને આવનારા દિવસોની અંદર આ સાયબર ક્રાઇમનો શિકાર ન બને એના એવરનેસ માટે, તેમજ જે પ્રમાણે હાલ આપણા ટ્રાફિકની અંદર જે સિગ્નલ ચાલુ કરવામાં આવેલા છે એની જાગૃતિ આવે લોકોમાં અને ટ્રાફિક પ્રત્યે એવરનેસ કેળવાય અને લોકો સુરત શહેરને ટ્રાફિક મુક્ત બનાવે એવા હેતુસર આજે એનસીસી કેડેટ્સ દ્વારા અને નાલંદા વિદ્યાલય દ્વારા આ મસાલ રેલીનું આયોજન પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ પુણાગામ વિસ્તારમાં કરવામાં આવેલ હતું અને ખૂબ સારો સફળતાપૂર્વક અમે આ આયોજનને પૂર્ણ કરેલ છે. આ આયોજનની અંદર સાથ અને સહયોગ આપનાર પુણાગામ વિસ્તારની તમામ સોસાયટીઓનો અમે સહૃદય આભાર માનીએ છીએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.